અત્યારે આ હાલત એકદમ ગંભીર છે. કપચીના લીધે જે ઓનગોઈંગ સ્લેબ છે એ બધા બધા અટવાઈ ગયા છે અને બધાને જ ખ્યાલ છે કે દિવાળીનો ટાઈમ હોય, આ જ એક પીરિયડ હોય જ્યાં આપણે મેક્સિમમ કામ ખેંચી શકીએ, લેબર હોઈ શકે, પ્લસ જે પેમેન્ટ રિલીઝ થવાના હોય ક્લાયન્ટોના એ કન્સ્ટ્રક્શન વાઇઝ હોય. હવે કન્સ્ટ્રક્શન જ અટવાઈ જાય તો માણસ પાસે કામે ના હોય, પ્લસ પૈસા અટવાઈ જાય. અમારા દિવાળીમાં જે પેમેન્ટો કરવાના છે એ પણ અટવાઈ જાય. એટલે આ એક ગંભીર સમસ્યા ઊભી થઈ છે હમણાં. We are આપણે ગવર્મેન્ટ જોડે રિક્વેસ્ટ પણ કરીએ છીએ કે ભાઈ, તમે કંઈ આનો રસ્તો કાઢો. ક્વોરી વેસ્ટના જે સપ્લાયર છે એમને પણ કીધું છે કે તમે કોઈ મધ્યસ્થી રસ્તો કાઢીને એનું સોલ્યુશન આવે તો બંને પાર્ટીનું કામ થાય. અત્યારે માનું કમસે કમ પાંચસોથી છસો સાઈડો હશે એવી નાની મોટી થઈને.
તો જો કપચી ના આવે તો આરસીસી મટીરિયલ્સને એ બધામાં અસર પડે અને અત્યારે લેબર પુષ્કળ પ્રમાણમાં છે. જો કપચી નહીં આવે તો કોન્ટ્રાક્ટર એમના કામ બંધ કરી દેશે, જેથી કરીને અલ્ટિમેટલી એન્ડ યુઝર એટલે રોજગારીને અસર પડશે. એટલે અમારી એવું મા- માગણી છે કે વહેલી તકે આ સ્ટ્રાઇક સમેટાય અને એનું સ- સરળ નિરાકરણ આવે, તો કપચીનું સપ્લાય ચાલુ થાય.